સુરત શહેરના સલાબતપુરા વિસ્તારમાં આવેલા આંજણા વિસ્તારમાં એક યુવકની હત્યાની ઘટના બનવા પામી છે. માહિતી અનુસાર YOUTUBE ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફે ઝુબેર પ્રેસની અંગત અદાવતમાં હત્યા કરવામાં આવી હતી. એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક 16-17 વર્ષના વયના 5-6 કિશોરે હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. તો કિશોરે ઉપરા છાપરી 34 જેટલા ઘા મારી ઝુબેરને મોતને ઘાટ ઉતાર્યો હતો. તો સૂત્રોના જણાવ્યા અનુસાર ઝુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મોહલ્લામાં કેટલાક અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી. એ અસામાજિક તત્વોએ રેકી કરાવી અને ગત રાત્રે તેને એકલો પાડી હત્યા કરી દીધી હતી. ત્યારે આ મામલે સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓ વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ છે. સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર છે, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ. જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.